નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. ચક્રમર્દ. ચક્રમર્દ નામ આપણે બોલીએ ત્યાં જ આપણને ખબર પડી જાય કે ચક્ર એટલે કે ચકેરડા, એટલે એની અંદર ચામડીનો રોગ ને રિંગ વોર્મ જેને કહેવામાં આવે છે ખાસ કરીને, ને મર્દ એટલે મર્દન, એટલે એનો નાશ કરે છે, એટલે એનું નામ આયુર્વેદમાં ચક્રમર્દ કહેવામાં આવે છે. આ એક એવું ઔષધ છે કે જે ખાસ કરીને ચામડીના રોગનો નાશ કરે છે. આપણે એને કુંવાળીઓ પણ કહીએ છીએ. તો ચક્રમર્દ છે એ નામ ઉપરથી જ આપણને ખબર પડે છે કે ચામડીના રોગમાં ઉપયોગી છે. તો ખાસ કરીને દાદર, ખરજવું, કૃમિ, કોઢ, પ્રમેહ વગેરે બધા રોગની અંદર આ ચક્રમર્દ છે એ ઉપયોગી છે. હવે ખરજવાની અંદર તો એના મૂળ છે એ વાટીને લેપ કરવાથી ફાયદો થાય છે. દાદરની અંદર, દાદર જે થાય છે એટલે રિંગવોર્મ, એની અંદર ને બીજી પ્રકારની જે દાદર થાય છે એ બધાની અંદર લીમડાનો રસ અને ચક્રમર્દ બે વાટી ને એનો લેપ કરવાથી ફાયદો થાય છે. અને વધારામાં જ્યારે માથાનો દુખાવો થતો હોય ત્યારે પણ ચક્રમર્દના બી હોય એ કાંજીમાં વાટીને માથા ઉપર લેપ કરવાથી માથાનો દુખાવો પણ બંધ થાય છે. આવા બધા ચક્રમર્દના આપણે ઉપયોગ છે. પણ ખાસ કરીને ચક્રમર્દ એટલે કે જેને આપણે કુંવાળીઓ કહીએ છીએ એ ચામડીના રોગનું અમોઘ ઔષધ, જેને અમોઘ શસ્ત્ર કહેવાય એ છે. તો આપણે એનો પ્રયોગ કરીએ અને ચામડીના રોગમાંથી આપણે મુક્તિ મેળવીએ. બીજા બધા વિડીયો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.